હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે કાતરોડી આથાની કેરી લેવા. અને અમારા તુષાલભાઈ જાય છે અહીંયા રોકાવા. કેટલા દિવસ રોકાય એ જોશું. કાં જવું છે ને? જો એને તો કેટલો હરખ છે જવાનો. ખાવા
ખાવા
ખાવા આવો. જો આ મહિના છે ખાવા. ભૂખ લાગી. લાડવા છે તો તે આખું ખાઈ છી, જોઈ જવો. હેલો બધા આખું ખાવા. મજા આવે. કુડા ખાઈ ગયેલી.
બહુ મજા આવે.
આમ જો અહીંયા અહીંયા જોરી હમે હમે બી જોરી બે છે હોય પટકે પટકે લઈ લો ને. મસ્ત મસ્ત આખું ખાઈ છી. તો હાલો બધા આખું ખાવા. આમ જો અમિત કેરી ખાય છે. હાલો બધા કેરી ખાવા કે.
હાલો તે કેરી ખાવા.
મસ્ત મસ્ત હાકું છે હો.
મસ્ત મસ્ત બહુ હાકું છે.
હાલો લાગતી નહીં હોય પીળી.
ભાઈ. मैं हूँ નકશુભાઈ. કેરી ખાવા કોઈ આવતા રહે ઉતરા દુગા આપકો પતા હે નકર તમારી ચડ્ડી में કેરી ખા.
અમાર માસીનો છોકરો.
મસ્ત મસ્ત.
કેવી મસ્ત મજાની નીકળી.
કેટલી છે? ખાટી છે? ખાટી છે, ગળી છે?
ગળી છે.
થોડી થોડી ખાટી હશે. દેશી છે એટલે.
દેશી છે પણ ગળી છે.
હમ.
હાક તે બહુ હરી પૂરી.
મારે તો બહુ ખાટી છે.
મેં ક્યાં ગોતી?
અમે ગોતી.
તમે ગોતતા જેવું આવો.
હાલો ભાઈ, એક બોલ ફેંકોગા નહીં.
તડકો બહુ લાગ્યો છે, થાકી ગયા છે. તુષાલભાઈ તો શું આમ બેસડી અને ઊભા છે. જો અમારે તુષાલ આમ બેસડી ગયો છે અને કેરી તોડે છે. એના પપ્પાને તોડી તોડીને નબાવે છે. આવીશ છે પણ હાલી નહીં તો વાર લાગે ને. થાકી ગયા તડકાના.
આથણાની કેરી તોડવા આવી ગયા છે. આંબામાં જો મસ્ત મજાની કેરી આવી ગઈ છે, દેશી કેરી છે. તો આપણે હવે થોડીક કેરી લઈ લઈ. છે શીંડું. હા ભાઈ વાહ, હું ચડી જાઉં માથે? હું ચડી જાઉં, હું ચડી જાઉં, હું ચડી જાઉં. આથણું બનાવશું ને થોડીક પકવશું, હાકું છે તો. તમે ચડતા હતા ને એલા? આંખમાં તીર ન પડે હો. કેસ કરવો પડશે ને, પસાડતા નહીં.
તારી માના લોટાઈ બગડી જાય કેરી. તો કે લાફો ઠોકે ને પડી ઘડીકે માં ઘડી આવશું અમે.
કેમ કેરી વેડવી છે જો, વેડો નથી એટલે શીંડી છે.
આ જો અમારા અનુ કાકા છે, આ અમારા માસી છે અને આ અમારા મમ્મી છે.
માસી આવ્યા કેરી ખાવા.
હાલો બધા કેરી ખાવા. જો વેડવાનો નવો તરીકો. આ અમારા વિશાલભાઈ છે, આ અમારા કાળિયાભાઈ છે ધંધા,
અમિતભાઈ.
બધા કેરી વેડવી છે તડકાના.
ને અમારા અમારા માસી છે.
અમારે કેરી વેડવાનો પ્લાન એમ
અમારા કેરી વીણવાનો તરીકો બીજો છે.
વેડવાનો.
જુઓ,
હા, વેડો નથી,
વેડતા નથી અમે, અલગ તરીકે,
ભૂલાઈ જશે કા? ભૂલાઈ જશે બોલતા, હું બોલવું એમ.
અલગ તરીકે અમે વેડીએ છીએ. તો વેડવાનું છે નહીં એટલે
વેડો નથી એમ કે
જુઓ જુઓ, આમ જુઓ, ઘા કરે છે છોકરો.
આવજો આવજો.
નીકળી જવાનું છે.
ચાલો, પાણી પીને કેરી ઉતારી લીધી છે ને હવે આપણે જઈશું. કા અમિત? બધાને પીવા હમણાં ફટાફટ. આમ જો આપી ગયા, આંબેથી ઉતર્યા હતા. અહીંયા બાસ્કુ લેવાનું છે.
હું લઈ લઉં છું, હું લઈ લઉં છું. તો ગાડી લઈને નીકળું. ના, સીંડું ખુલ્લું જ છે કે હતું જૂનું?
હાલો હવે પાણી પીવા.
આખા રે અહીંયા ખોલ્યું છે આગળ.
અહીંયા ખોલ્યું, અહીંયા ખોલ્યું મેં.
હા, અમારે સામે આવજો હો પાછા તડકાના. એમ નહીં.
એટલે આ બાસ્કુલીનું આમ કેડે.